Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે રોટલીનો લોટ કઈ રીતે બાંધવો તે જોઈશું. તો અહીંયા મેં એક વાસણમાં દોઢ કપ ઘઉંનો લોટ લીધો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું અને બે ચમચી તેલ લઈશું. લોટ અને તેલને મીઠુંને બરાબર મસળી લઈશું સરસ મજાનું. મસળ્યા પછી તેમાં આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. તો તમે આ રીતે લોટ બાંધશો તો તમારો લોટ એકદમ સરસ થશે અને રોટલીઓ પણ સરસ થશે, એકદમ પોચી. તો તમારે આ રીતે થોડું થોડું પાણી નાખતા જવું અને લોટ બાંધતા જવું. ઘણીવાર એવું હોય છે કે આપણે ઘઉં નવા હોય છે તો તો આપણે તેમાં પાણી વધારે જોઈએ છે અને જૂના હોય તો ઓછું પાણી જોઈએ છે. તો એ પ્રમાણે આપણે લોટ બાંધવો તેનું ખાસ ધ્યાન રાખવું. તો આપણે લોટ એકદમ સરસ મજાનો મસળવો જ, મસળવાથી લોટ એકદમ સોફ્ટ થાય છે અને રોટલીઓ પણ સોફ્ટ થાય છે. તો આપણે થોડું પાણી ઉપર નાખીને આ રીતે તેને બરાબર મસળી લેવો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો આપણો સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. તો લગભગ અડધો ગ્લાસ જેટલું પાણી મને જોઈતું હતું તેટલું મેં નાખ્યું છે. હવે આપણે થોડોક કોરો લોટ નાખી દઈશું, જે આપણે ઉપરનો પાણીનો ભાગ હોય તે પણ શોષાઈ જાય, એટલે કે કોરો થઈ જાય આપણો લોટ. પછી આપણે તેલ નાખીને તેને બરાબર મસળી લઈશું. એકદમ સરસ મજાનો મસળી લેવો, જેથી આપણો લોટ એકદમ સોફ્ટ થઈ જાય. પછી તેને દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેવો. તો તમે જોઈ શકો છો અહીંયા વ્હાઈટ વ્હાઈટ દાણા એટલે કે વ્હાઈટ વ્હાઈટ બબલ્સ દેખાય છે, એટલે કે આ રીતે સોફ્ટ લોટ થવો જોઈએ તો જ તમારી રોટલી સરસ થશે. તમારી રોટલી બિલકુલ કડક નહીં થાય. પછી આપણે આવી રીતે નાના નાના ગુલ્લા પાડી લઈશું. ઘર માટે રોટલી કરવાની છે, ટિફિન માટે કરવાની હોય તો નાના ગુલ્લા કરવા. તો અહીં આપણે અટામણ લગાવીને આપણે રોટલી એક એક સરખી વણી લેવાની છે. અટામણનું પ્રમાણ ઓછું રાખવું, જેથી આપણી રોટલી કાળી ન થાય. તો અહીંયા સરસ મજાની પતલી રોટલી વણાઈ ગઈ છે. ઘણીવાર લોકોને વચ્ચેથી જાડી રહી જાય છે કાં તો આજુબાજુની કિનારી પણ જાડી રહી જાય છે. તો આપણે એક જ સરખી રોટલી વણવાની છે. તો મેં પહેલેથી તવી ગરમ કરવા મૂકી દીધી હતી અને રોટલી નાખી દેવી અને પછી ઉપર બબલ્સ આવે પછી રોટલી પલટાવી દેવી અને પછી પાછી થોડા બબલ્સ આવે એટલે આપણે રોટલી ગેસ પર ફૂલાવી દેવી ફાસ્ટ ગેસ કરીને. તો પછી આપણે તેના પર ઘી લગાવી દેવું, રોટલી ફૂલી જાય એટલે. પછી આપણે બધી રોટલીઓ તમે જોઈ શકો છો એ સરસ મજાની રોટલીઓ એકદમ સોફ્ટ થઈ છે. આ રીતની પોચી રૂ જેવી રોટલીઓ થશે અને ઘી લગાવી દેવું પાછી બીજી રોટલી પર. તો એ બધી રોટલી પર મેં ઘી લગાવી દીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની પોચી રોટલીઓ તૈયાર.